પવન આંખે દેખાતો ન હોય તો પવન છે કે નહીં એ કેમ ખબર પડે? તો ઝાડને હલાવે તો ખબર પડે. એટલે ઝાડને હલાવવું એ પવનનું કાર્ય છે. અને એના ઉપરથી અનુમાન થાય કે પવન આવે છે, ધીરો આવે છે, બહુ જોરમાં આવે છે, કઈ દિશામાંથી આવે છે, ઠંડો આવે છે, ગરમ આવે છે, એ બધું પવનના કાર્યથી થાય. એમાં આ બધા મન છે એ કેવું છે, કેટલું દોડે છે, ધીરું દોડે છે કે વધારે દોડે છે, કેની પર દોડે છે, એના કાર્યોને જોવે તો એ ઓળખે, નહીં તો ન. એવી રીતે 24 24 તત્વો કીધા.
તેમાં પણ અહીં વચનામૃતમાં તે બધા તત્વોના કાર્ય લક્ષણો બતાવ્યા છે. તે તત્વો આપણા દેહમાં રહીને શું શું કરે છે તે કહ્યું છે. નહીં તો માયિક દ્રવ્યોના ગુણધર્મો તો સત્વ, રજ અને તમ છે, પણ અહીં તે ન
એનું બંધારણ એ છે, એનું મેટર છે 24 તત્વનું, તો એ ત્રિગુણ છે. પણ અહીંયા જે કહેવામાં આવે છે તો કાર્યો છે એના, અને એના કાર્યો છે એ આપણને બાંધે છે, જીવને બાંધે છે. ઓલું મેટર નથી બાંધતું, બધું ઓલું મટીરિયલ છે એ નથી બાંધતું.
નહીં તો માયિક દ્રવ્યોના ગુણધર્મો તો સત્વ, રજ અને તમ છે, પણ અહીં તે ન કહીને તેના કાર્યો વર્ણવ્યા છે અને તેનો પ્રભાવ આપણા ચૈતન્ય પર શું પડે છે તે જાણવાથી બંધન દૂર થાય છે. તે જાણવામાં પણ તે તત્વોના દોષનું જ્ઞાન થવું જોઈએ, ત્યારે તત્વોના બંધનથી મુક્ત થવાય છે.
તત્વને જાણ્યા ક્યારે કહેવાય? એના દોષને જાણે ત્યારે. ભગવાનને જાણ્યા ક્યારે કહેવાય? એના ગુણને જાણે ત્યારે. અને જગતને એના દોષને જાણ્યું હોય ત્યારે જાણ્યું કહેવાય. જગતનો ગુણ લઈને બેઠો હોય ત્યારે એને જાણ્યું ન કહેવાય. એમાં આ તત્વો છે એ આને નુકસાન શું કરે છે અને બંધન ક્યાં કરે છે એવી રીતે જાણે તો એનાથી મુકાય, અને નહીં તો મુકાય નહીં. આવું એનું લક્ષણ છે. એમ કે મનનું લક્ષણ છે સંકલ્પ વિકલ્પ કરવા, એમ જાણે ત્યાં સુધી એ મુકાય નહીં. એમ મનનો સ્વભાવ બાંધવાનો શું છે?
તે તત્વો આપણા દેહમાં રહીને શું શું કરે છે તે કહ્યું છે. નહીં તો માયિક દ્રવ્યોના ગુણધર્મો તો સત્વ, રજ અને તમ છે, પણ અહીં તે ન કહીને તેના કાર્યો વર્ણવ્યા છે અને તેનો પ્રભાવ આપણા ચૈતન્ય પર શો પડે છે તે જાણવાથી બંધન દૂર થાય છે. તે જાણવામાં પણ તે તત્વોના દોષનું જ્ઞાન થવું જોઈએ, ત્યારે તત્વોના બંધનથી મુક્ત થવાય છે. તત્વોનું જ્ઞાન અથવા સાંખ્ય જ્ઞાનનું પ્રયોજન પણ એ જ છે કે તે તત્વોના દોષનો સાક્ષાત્કાર થવો. તે કહ્યું છે કે વિદ્વાન વિપશ્ચિત દોષજ્ઞ, દોષને જાણે એ જ જ્ઞાની છે. આ જ વાત મહારાજે Vachanamurt વરતાલના 17મામાં કહી છે. માટે તત્વ પરિચયમાં દોષ જ્ઞાન અત્યંત આવશ્યક છે ને તેને જ સાચો પરિચય ગણવામાં આવ્યો છે.
માયા માટે તો એ જ બરાબર છે. એના દોષનું જ્ઞાન થાય, 24 તત્વના દોષનું જ્ઞાન થાય તો જ એને જ્ઞાન થયું કહેવાય.
કોઈ પણ પદાર્થ કે વ્યક્તિનું હકારાત્મક અને નકારાત્મક બે પ્રકારનું જ્ઞાન હોય છે. હકારાત્મક કરતા નકારાત્મક જ્ઞાનમાં થોડી વિશેષતા હોય છે,
ઊંડું હોય છે.
દાખલા તરીકે 100 માણસની સભા બેઠી હોય તેમાં કોઈ આવીને પૂછે કે રામજીભાઈ છે, તો તેના જવાબ બે હોઈ શકે, હા અથવા ના. જ્યારે સભામાં નજર નાખતા જ રામજીભાઈ હાથ આવી જાય તો હા, પણ ના જ્યારે કહેવી હશે તો વધુ ઊંડેથી તલસ્પર્શી તપાસ કરવી પડશે.
હોય હો માણસોમાં તપાસ કરવો પડે, એ કે રામજીભાઈ રહી જતો નથી ને. અને હા કેવી હોય તો હોય હોનો તપાસ ન કરવો પડે, થોડાક રામજીભાઈ હાથ આવે એટલે પછી બાકીની તપાસની જરૂર નહીં. એટલે હકારાત્મક છે એમાં એટલી બધી <clears throat> ડીપતા હોતી નથી, અને નકાર જ્ઞાન છે એમાં ડીપ હોવું જોઈએ, ત્યાં નથી.
પણ ના જ્યારે કહેવી હશે તો વધુ ઊંડેથી તલસ્પર્શી તપાસ કરવી પડશે. ચારે ખૂણે સંપૂર્ણ તપાસ કર્યા પછી જ કહી શકશે કે રામજીભાઈ નથી. તેમજ તત્વ પરિચય અને પુરુષ પરિચય માટે વધુ ઊંડાણમાં જવું પડે છે, તેથી તે પરિચય કઠિન પણ છે અને વસ્તુનું વધારે યથાર્થ માપ બતાવનાર છે.
દરેક વ્યક્તિએ પોતાના ગુણદોષનો બીજાને પરિચય કરાવવા માટે એવી અગાઉથી
સાધુ પુરુષોના લક્ષણો કીધા તો નારદજી ને સૌભરી ને પરાશર ને એની એક જ વખત ભૂલ થઈ તોય એના આખી લાઈફમાં કલંક લગાય. એને હારા કામ તો કેટલા કર્યા છે, નારદજીના તો ઢગલા બંધ હારા કામ છે, તોય એનું નારદજીમાં એમ સહેજ ન ચડી અને એક વાર ભૂલ પડી ગઈ હોય તો એ લખાઈ ગયું અને એમાં એને ક્રેડિટ ડાઉન થઈ ગઈ.
દરેક વ્યક્તિએ પોતાના ગુણદોષનો બીજાને પરિચય કરાવવા માટે એવી અગાઉથી જ વ્યવસ્થા કરી રાખી હોય છે કે
ઓ માણસોની સભા બેઠી હોય ત્યાં રામજીભાઈ બેઠા હોય, રામજીભાઈ હતાય ન જાય એને ગોતવા આવે તો. અને માણસે તો પોતાના ગુણ દોષની વ્યવસ્થા એવી કરી હોય કે દોષ છે એને હંતાડી રાખ્યા હોય, કોઈ ભાળે નહીં.
દરેક વ્યક્તિએ પોતાના ગુણદોષનો બીજાને પરિચય કરાવવા માટે એવી અગાઉથી જ વ્યવસ્થા કરી રાખી હોય છે કે કોઈ તપાસ કરે તો સીધા આપણા ગુણો જ તેને હાથમાં આવવા જોઈએ અને દોષો માઇનસ પોઈન્ટ જલ્દી હાથમાં ન આવવા જોઈએ. તે થોડા ઊંડાણમાં સંતાડીને વ્યવસ્થા કરી હોય છે. સહેલાઈથી બીજાની નજરે આવવા દેવાના હોય નહીં, તેથી તેનો પરિચય ઘણો કઠણ છે. આવું સહજ હોય છે, તેમાંથી આપણે પણ બાકાત હોતા નથી. એ વસ્તુની ચકાસણીની તો એક ભગવાનમાં જરૂર પડતી નથી, ત્યાં તેની સંભાવના જ નથી. તે સિવાયના પરિચય માટે દોષ જ્ઞાન મુખ્ય બની જાય છે. છતાં ન હોય તો પણ થોપી બેસાડવું અથવા કિંચિત ખામી હોય તો સાવ નકામા છે એવું સમજવા માટે નથી, પણ વિશદ પરિચયમાં જરૂરી તો છે જ. અહીં જે 24 તત્વોના લક્ષણ બતાવ્યા છે તે મોટે ભાગે સાંખ્ય શાસ્ત્રાનુસાર છે. ટૂંકમાં સાંખ્ય જ્ઞાન એટલે શું? તો તત્વોના દોષનો સાક્ષાત્કાર થવો.
એને સાંખ્ય જ્ઞાન કહેવાય.
જગત
સાંખ્ય એટલે આંખ છે, આંખ છે એટલે બધા તત્વોને ઓળખવા અને એના લક્ષણો જાણી લેવા આમ શાસ્ત્રમાં કીધા છે એવું નહીં. એની નબળાઈ શું છે અને ક્યાં જીવને બાંધે છે એને જાણી રાખવું તો એને સાંખ્ય જ્ઞાન થયું, એને સાક્ષાત્કાર થયો. માણસની આંખ છે એ ક્યાં બાંધે છે, કાન છે એ ક્યાં બાંધે છે, જીભ છે એ બંધન ક્યાં કરે છે, એનું જ્ઞાન થાય પોતાને પોતાના તત્વોનું તો એને મુકાયા નથી.
જગતના દુઃખોનો સાક્ષાત્કાર થવો. સાંખ્ય જ્ઞાનમાં અગ્રેસર એવા જનકે પણ સુખદેવજીને કાળરૂપી શિલા લટકી રહી છે તે બતાવીને તત્વમાં રહેલા ગર્ભિત દુઃખોનો પહાડ લટકે છે તેનો સાક્ષાત્કાર થવો એ જ ઉપદેશ આપ્યો છે. ગીતામાં પણ ભગવાને જગતને દુઃખાલયમ અશાશ્વતમ તથા યોગસૂત્રમાં પરિણામ તાપ સંસ્કારેહિ સર્વમ દુઃખમ એવ વિવેકિનઃ એમ કહ્યું છે. અહીં એ વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે કે જગતના દુઃખ ભોગવવા એ વસ્તુ અલગ છે અને તત્વોમાં કે જગતમાં ગર્ભિત દુઃખો રહ્યા છે તેનો સાક્ષાત્કાર કરવો એ અલગ વસ્તુ છે.
હેયમ દુઃખમ અનાગતમ, આવતા બંધનને ભવિષ્યમાં આનાથી બંધન થવાનું છે કે ભવિષ્યમાં આનાથી દુઃખ થવાનું છે એને યથાર્થ જાણી લે તો એને સાંખ્ય જ્ઞાની કહેવાય. અને એનાથી છૂટવાનો ઉપાય કરી લે તો એને સાંખ્ય જ્ઞાની કહેવાય, તો એને જ્ઞાન થયું એવું કહેવાય. તત્વ ખાલી એને મોઢે રેટે રાખે અને ઓલા બધા આટો મારી ગયા હોય તો એને જ્ઞાન નથી. સાંખ્યનો સિદ્ધાંત છે હેયમ દુઃખમ અનાગતમ. આપણી ઉપર દુઃખના વાદળ આવવાના છે એને અગાઉથી હેયમ એને છોડી શકે, જાણી ઓળખે તો છોડે ને, નહીં તો ઓળખતો જ ન હોય તો છોડી ક્યાંથી શકે? લોકમાં મેરેજ કરે તો એમાંથી શું નીકળવાનું છે એને ખબર હોય? દુઃખ નીકળવાનું છે કે સુખ નીકળવાનું છે એને ખબર હોય? એવું ખાલી ઉત્સાહ જ હોય, ખબર ન હોય, વિચારે ન કરે. વિચાર કરે તો થોડો ઘણો ખબર પડે, પણ વિચાર ન કરે. એટલે હેયમ દુઃખમ અનાગતમ.
અહીં એ વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે કે જગતના દુઃખ ભોગવવા એ વસ્તુ અલગ છે અને તત્વોમાં કે જગતમાં ગર્ભિત દુઃખો રહ્યા છે તેનો સાક્ષાત્કાર કરવો એ વસ્તુ અલગ છે. જે જ્ઞાની પુરુષોએ જગતના દુઃખોનો હૃદયમાં સાક્ષાત્કાર કર્યો છે તેઓએ મુક્ત થઈને માયાના દુઃખ ભોગવા નથી ને છૂટી ગયા છે.
માયાનો દુઃખોનો સાક્ષાત્કાર કરે એ ભોગવે નહીં, ભોગવે એ સાક્ષાત્કાર કરે નહીં. એવું આ જગતના જીવો હારી પર ટીપાય છે દુઃખોમાં, પણ તો એને સાક્ષાત્કાર ન થાય. એને એમ ન થાય કે આમાં દુઃખ છે, એને તો મોહમાં એ દુઃખ તે ભોગવે, હેરાન થાય અને તોય પાછા ન્યા ખાબકે.
જે જ્ઞાની પુરુષોએ જગતના દુઃખોનો હૃદયમાં સાક્ષાત્કાર કર્યો છે તેઓએ મુક્ત થઈને માયાના દુઃખ ભોગવા નથી ને છૂટી ગયા છે.
સુખદેવજીને ગર્ભમાં જ્ઞાન થઈ ગયું કે જગત આવું છે, એટલે જન્મતાની સાથે ઓરનો પછેડો લઈને ભાગ્યા. જન્મતાની સાથે ઓરનો પછેડો ખંભે નાખીને ભાગ્યા, કારણ કે એને સાક્ષાત્કાર થયો કે જગત કેવું છે, કે જગત મારે આ જેવું નથી.
જે આપણા જેવા જગતમાં સુખ ભાવના રાખી ઈતરડીની જેમ ચોંટ્યા છે તેમણે પેટ ભરીને દુઃખ ભોગવા છે ને ભોગવવા પડે છે. આ જીવ સતત દુઃખ ભોગવે છે તો પણ તેમાંથી સુખની આશા રાખીને ચોંટ્યો રહે છે ને જે કાંઈ સુખ મળે છે તે મહારાજ કહે છે કે ધર્મે સહિત કિંચિત ભગવાનના સંબંધથી છે. Vachanamurt પંચાળાના પહેલામાં પરંતુ તેમાં એટલે કે ધર્મમાં અને ભગવાનમાં આને દુઃખનો સાક્ષાત્કાર થાય છે ત્યારે ક્યાંથી સુખ મળે? આ બધા તત્વો અતીન્દ્રિય છે, તેથી અનુભવ ગમ્ય છે. તે પણ તેના કાર્યો ઉપરથી તેનું અનુમાન થાય છે અને તેનું જ્ઞાન થાય છે, પણ તે બધાને શક્ય નથી. તેથી મહારાજ અહીં દરેક તત્વોનો કાર્ય પરિચય આપે છે. પુરુષ, તેમાં પ્રથમ પુરુષનો પરિચય આપતા કહે છે કે પ્રકૃતિના નિયંતા અને પ્રકૃતિ થકી વિજાતીય ને અખંડ ને અનાદિ ને અનંત ને સત્ય ને સ્વયં જ્યોતિ ને સર્વજ્ઞ ને દિવ્ય વિગ્રહ.
જો આ 24 તત્વોથી પોતે નોખો પડે તો એનું નિયંત્રણ કરીએ કે આંખથી નોખો પડે તો આંખનું નિયંત્રણ કરીએ કે, જીભથી નોખો પડે તો જીભનું નિયંત્રણ કરીએ કે, કાનથી નોખો પડે તો કાનનું નિયંત્રણ કરીએ કે, એનાથી નોખો પડે. પ્રકૃતિ થકી વિજાતીય કીધું ને, અને પ્રકૃતિના નિયંતા એવો પુરુષ છે, એટલે જીવને એવું થવાનું છે. જીવ પ્રકૃતિ જેવો નથી, પણ એનાથી મનથી નોખો પડે તો મનનું નિયંત્રણ કરીએ કે. મહારાજે વનમાં ગયા હતા તો ત્યારે બે આખ્યાન સંભાળી રાખ્યા હતા ને, ક્યાં ક્યાં બે આખ્યાન સંભાળ્યા? શેનું બે આખ્યાન ક્યાં? પુરંજન નું શું ઉદ્દેશ? બુદ્ધિથી નોખું પડવું. બુદ્ધિથી મનથી તો નોખો પડે, એટલે મનથી નોખું પડવું એટલે હું મનનું કામ, મનનું કાર્ય સંકલ્પ વિકલ્પ, બરોબર? અને મન બંધન કેવી રીતે કરે?
કેમ કરે?
ગમતું હોય એમ
ગમતું હોય એટલે ગમતાથી નોખો પડીએ કે આપણને ગમતું હોય એ કરીએ કે ન ગમતું હોય એ કરીએ? આપણે કરવું પડે એવું કરીએ કે ગમતું હોય એ કરીએ? શું કરીએ? આપણી જવાબદારી હોય એ કરીએ કે ગમતું હોય એ કરીએ? એટલે ગમતું હોય એ કરે એટલે બંધન થાય. બંધન એટલે એના કાર્યને ઓળખવાને. એવી રીતે બુદ્ધિથી નોખું પડવું એ તો બહુ કઠણ. બુદ્ધિથી આપણને બુદ્ધિમાં જે સારા ભાગ હોય એવો આપણને માનીએ, બુદ્ધિમાં નબળા ભાગ હોય એવો માનીએ કે હું આવો છું. આપણાથી સારું કામ થતું હોય, એ સારા નિર્ણય થતા હોય એ આપણે માનીએ ને. એ આપણાથી કઈ બફાતું હોય કે હું બાપુ એવો છું એવું પોતે પોતાને ન માને, બીજા હાથને માને. બાફે એને ખબર પડે ને, કુકર ઉગાડે એટલે ખબર પડે કે બફાઈ ગયો આમાં. પણ આપણે ન માનીએ, આપણે તેમ માનીએ કે બફાણું નથી જ હાવ. એટલે એવું આપણે માનીએ નહીં, આપણે બુદ્ધિમાં આપણે માનીએ નહીં કે આપણે બાફીએ એવા છે. એ પાછું એ દુઃખમાં અનાગતમ એમ. આ ભવિષ્યમાં હું આપણું બાપ છે એ એને અગાઉથી બુદ્ધિથી માપી લે, આપણી પોતાની બુદ્ધિને ઓળખી જાય કે આપણી બુદ્ધિ બે ત્રણ વાર બાફવું હોય તો ચોથી વાર બાફે જ ને, બીજું કઈ શું કરે? એટલે એને અગાઉથી એનાથી નોખો પડે, પોતાની બુદ્ધિનો વિશ્વાસ ન કરે. મહારાજ એવું કીધું, પોતાનો વિશ્વાસ ન કરે. પોતાનો વિશ્વાસ ન કરે એટલે પોતાની બુદ્ધિનો વિશ્વાસ ન કરે. તો કોનો કરવો? ક્યાં કરવું તો ખરું, કોનો કરવો? શાસ્ત્રનો ભગવાનના ભગતનો, એમ ભગવાનના સાધુનો વિશ્વાસ કરવો. એ કેમ કરે? આપણી બુદ્ધિ કરતા સારું હોય. નોખો પડે તો એને બુદ્ધિનું બંધન ન થાય. મહારાજ હોતે પોતે એવું રાખતા, બુદ્ધિનો વિશ્વાસ ન કરવો. કોની?
પોતાનું.
પોતાની બુદ્ધિનો વિશ્વાસ ન કરવો. વિશ્વાસ ન કરવો હોય તો ઘડીકે ને ઘડીકે આપણે ક્યાં જવું તપાસવા? એટલે ચકાસતું જવું, અમારી બુદ્ધિમાં હુજ્યું છે પણ બરાબર છે કે નહીં. સદા માટે જાગ્રત રહેવું, બુદ્ધિનો વિશ્વાસ ન કરવો. હા, એની ઉપર ભરોસો ન મૂકી દેવો. આ મેં નિર્ણય લીધો છે બરાબર છે કે નહીં, હું કઈ ભૂલતો નથી ને, એવી જાગૃતિ રાખવી તો બુદ્ધિનો વિશ્વાસ ન કરવો.